પિતા પુત્રના સંબંધને શર્મસાર કરતી ઘટના સુરતમાં બની છે. સુરતમાં વૃદ્ધ દંપતીએ આપઘાત કરી લેતા ખળભળાટ મચ્યો છે. પૂત કપૂત બને એ કહેવત અહીંયા સાર્થક બની છે. સરથાણામાં એક વૃદ્ધ દંપતીએ દીકરાને કેનેડા મોકલવા માટે આડત્રીસ લાખનું દેવું કર્યું, પરંતુ દીકરાએ કેનેડા જઈ પિતા સાથે સંબંધ પૂરા કરી દેતા દંપતીને લાગી આવતા આત્મહત્યા કરી લીધી. દીકરા પિયુષને કેનેડા મોકલવા માટે પિતાએ આડત્રીસ લાખનું દેવું કર્યું અને કેનેડા જઈ દીકરાએ દેવું ચૂકવવાનો પણ ઇનકાર કર્યો, જેથી ચીનુભાઈ ગડિયા અને તેમના પત્નીએ સુસાઇડ not લખી આપઘાત કરી લીધો. સુસાઇડ નોટમાં તેમણે દેવું થઈ ગયું હોવાથી આપઘાત કરી રહ્યા હોવાનો ઉલ્લેખ કર્યો. ઉપરાંત કેનેડા જઈ દીકરો દેવું ભરશે તેવી અપેક્ષા હતી, પરંતુ અહીંયા દીકરાએ તો માતા પિતાને જ તરછોડી દીધા. આ સમગ્ર ઘટના કાગળ પર લખેલી છે. બાબતોને આધારે સરથાણા પોલીસે તપાસ શરૂ કરી છે.
चुनी भाई ने अपने अलग अलग रिलेटिव्स से लेके वो सब पैसा चुका दिया था। उसके बाद पीयूष कनाडा चला गया हुआ है और उधर रहता है। लेकिन कनाडा जाने के बाद पीयूष का जो व्यवहार है वो अपने माता पिता के साथ बिल्कुल बदल गया था। ये अकस्मात मौत के अंदर एक सुसाइड नोट मिली है। वो सुसाइड नोट खुद चुनी भाई गेड़ियाना और गेड़ियाओं ने लिखी हुई।
હાલ તો બૂથ કેપ્ચરિંગના મામલે congress ઉમેદવાર પ્રભાબેન તાવિયાડનું નિવેદન, લોકશાહીના અધિકારનું હનન થયું છે. પ્રભાબેન તાવિયાડે કરી રીપોલિંગની માંગ. આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે, સાથે રીપોલિંગની માંગ પણ કરવામાં આવી છે. જો આ રીતે બૂથ કેપ્ચરિંગ થતું હોય તો કઈ રીતે કોઈ એક પાર્ટીના ઉમેદવાર જીતી શકે તેવા સવાલ પણ તેમના તરફથી ઊભા કરવામાં આવ્યા છે, જેના કારણે ફરી એક વખત જે બૂથ કેપ્ચરિંગ વાળા વિસ્તાર છે, જે બૂથ કેપ્ચરિંગ કરવામાં આવ્યું હતું ત્યાં આગળ રીપોલિંગ કરવામાં આવે તેવી congress ઉમેદવાર પ્રભાબેને માંગ કરી છે.
ના અધિકારોનું હનન કરી રહ્યા છે એને અમે વખોડી કાઢીએ છીએ અને અમે એના અંગે કલેક્ટર સાહેબને ફરિયાદ આપી છે. અમે જે જે લોકો આમાં સંકળાયેલા છે એની સામે કડકમાં કડક સજા માટે અને ત્યાંના જે મતદાતાઓ છે એમના અધિકારોનું હનન થયું છે એટલે એમને રીપોલિંગ કરવા માટે અમે માગણી કરી છે.
બૂથ કેપ્ચરિંગ કરવાની ના પાડતા એ લોકો મને બહાર લાવીને ગાડી બી અંદર કમ્પાઉન્ડની અંદર લાવ્યા હતા અને ગાડીમાં નાખીને મને અપહરણ કરવાની કોશિશ પણ કરેલી હતી. જેથી મેં તેમના ડરથી પ્રિસાઇડિંગ ઓફિસરને પણ જાણ કરી. પ્રિસાઇડિંગ ઓફિસરે બૂથ મતદાન તરત બંધ કરી દીધેલું હતું અને પોલીસને પણ જાણ કરીને મેં મહીસાગર જિલ્લા કંટ્રોલ પોલીસને જાણ કરી તાત્કાલિક. એટલે તૈયારીમાં પછી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો અને.
जांच करने के लिए हम लोग प्रयास कर रहे हैं। तो वहाँ महिसागर के पुलिस तंत्र जो है वो भी अपनी तरफ से प्रयास कर रहा है, वहाँ के डी ओ जो है वो भी अपनी तरफ से इसकी चेकिंग कर रहे हैं और हमने भी योग्य जगह पर उसको भेजा है। दोबारा मतदान जो होता है वो कराने का हक जो है वो इलेक्शन कमीशन का है। हम जो भी फैक्ट्स हमारे सामने है वो इलेक्शन कमीशन को भेज देंगे और उसके बाद में कमीशन निर्णय लेगा कि यहाँ पे ऐसा करना ज़रूरी है या नहीं।
તો સંતરામપુરના પ્રથમપુર ગામના બૂથનો વિડીયો છે. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે ઈવીએમ કેપ્ચર કર્યું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખી ઘટના લાઈવ કરી. અન્ય લોકો સાથે મળી ભાજપ ઉમેદવાર માટે બોગસ વોટિંગ કર્યું. વિજય ભાભોરે બૂથના અધિકારી કર્મચારીઓને અપશબ્દો બોલ્યા. ભાજપ નેતાના પુત્રે બૂથને હાઈજેક કર્યું. ઈવીએમ પોતાના સાથે લઈ જવાની પણ કરી વાત. વિડીયો વાયરલ થતા વિજય ભાભોરે વિડીયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી ડિલીટ કર્યો. દાહોદ બેઠકના congress ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ કલેક્ટરને કરી છે ફરિયાદ. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ શરૂ કરી છે. ચૂંટણીના નિયમ ભંગ બદલ કાર્યવાહી પણ કરવામાં આવશે. વિજય ભાભોરની પોલીસ પૂછપરછ કરી રહી છે. સાથે જ કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેનની માંગ છે કે રીપોલિંગ કરવામાં આવે આ પોલિંગ સ્ટેશન પર.
પ્રથમપુર બૂથમાં જે રીતે જે અસામાજિક તત્વોએ બૂથ હાઈજેક કર્યું એવું કહી શકાય અને બધા જ બોગસ વોટ કર્યા છે, ત્યાં અમારા એજન્ટને બહાર કાઢી મૂક્યો હતો. અને ખરેખર આ એક ચૂંટણી પંચ અને લોકશાહી માટે ખરેખર બહુ ખરાબ કહી શકાય એવી પરિસ્થિતિ છે. અમે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવાના છીએ અને સાથે સાથે અમે એવો આગ્રહ કરીએ છીએ કે આમાં કાયદેસરના પગલાં લેવાય અને જે તે સાક્ષી કે જે તે અધિકારીઓ છે ત્યાં પણ એમની સામે પણ એક્શન લેવાય અને ફરીથી એ બૂથમાં મતદાન થાય એવી અમારી વિનંતી છે.
વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રથમપુર ગામે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પ્રથમપુર ગામે આજ ગામની ઘટના છે કે જ્યાં પ્રાથમિક શાળાની અંદર ગત રોજ જે વિડીયો વાયરલ કર્યો હતો, લાઈવ વિડીયો વાયરલ કર્યો હતો અને પ્રથમવાર આવું બન્યું છે કે લાઈવ વિડીયો કેપ્ચરિંગનું જે ઘટના છે તે અહીંયા મહીસાગરના સંતરામપુરમાંથી સામે આવી છે. કહી શકાય કે યુપી વાળી અહીંયા કરવામાં આવી હોય તેવા દ્રશ્યો વિડીયોની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. વિડીયોની અંદર જાણે પોતાની મરજી હોય તેવી રીતે વિડીયો બનાવી રહ્યો છે અને જે બૂથ કેપ્ચરિંગ છે તે કરી રહ્યો છે, મશીન ઉચકી રહ્યો છે, મશીન ઘરે લઈ જવાની વાત કરી રહ્યો છે, બીભત્સ ગાળો પણ બોલી રહ્યો છે અને જે પોલિંગ બૂથનો સ્ટાફ છે તેને પણ ધમકાવી રહ્યો છે કે મારું જ ચાલશે, વિજય ભાભોરનું જ ચાલશે. આ વિજય ભાભોર અને જે અન્ય જે વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે તે પોલીસે અટકાયત કરી લેવામાં આવી છે અને પોલીસે અત્યારે પ્રાથમિક તારણથી તેઓની પૂછતાછ હાથ ધરવામાં આવી છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
તો મતદાન સમયે થયેલી બબાલનો વિડીયો વાયરલ. વેરાવળના બાદલપરા ગામે બબાલનો વિડીયો વાયરલ થયો. ધારાસભ્ય ભગવાન બારડની સ્થાનિકો સાથે રકઝક. બૂથ બહાર યુવાનો વચ્ચે થઈ હતી બોલાચાલી. યુવાનની બબાલ દરમિયાન ધારાસભ્ય ભગવાન બારડ પહોંચ્યા હતા. દમણથી સમાચાર મળી રહ્યા છે. ગેસ લાઇનમાં ભીષણ આગ. જેસીબી પણ આગની ઝપેટમાં આવ્યું છે. ગેસ લાઇનની કામગીરી દરમિયાન આગ લાગી હતી. ગેસ વિભાગ દ્વારા પુરવઠો બંધ કરાયો છે. ભીષણ આગમાં જેસીબી બળીને ખાખ થઈ ગયું હોવાની પણ જાણકારી મળી રહી છે.
તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો જે આગ લાગી હતી, લીકેજ થયું જેના કારણે આગ લાગી. બાજુમાં જ પાર્ક કરેલું જેસીબી હતું જે પણ તેની ઝપેટમાં આવી ગયું. સ્થાનિક લોકો અહીંયા આગળ દોડીને આવી ગયા હતા, કારણ કે અનેક સોસાયટીઝ છે કે જ્યાં આગળ લોકો રહે છે. આગ લાગવાની ઘટનાથી અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો. ગેસ એજન્સી જે ગેસ કંપની છે તેને પણ જાણ કરવામાં આવી. સુરતમાં મૌલવીની ધરપકડ બાદ ખુલાસા થયા. એક બે દિવસમાં વધુ માહિતી સામે આવશે. તપાસ એજન્સીઓ સાથે સતત સંકલન ચાલી રહ્યું છે. આ કેસમાં ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. આરોપીઓના સોશિયલ મીડિયા એકાઉન્ટની તપાસ, આરોપીઓ કેવી રીતે લોગિન કરતા હતા તેની તપાસ કેસમાં મહત્વના પુરાવા હાથે લાગે તેવા પ્રયાસ છે. આરોપીઓના ભારતના છે કે બહારના તેની તપાસ, મોબાઈલ નંબરોની પણ તપાસ થઈ રહી છે. પોલીસ મળતી કડીઓની તપાસ કરી રહી છે. પોલીસને કેટલાક મહત્વના પુરાવાઓ પણ મળ્યા છે. પોલીસ તપાસમાં અન્ય નામો પણ સામે આવી રહ્યા છે. સુરત જિલ્લાના કઠોર, કામરેજ, બલેશ્વરના મૌલવીઓની તપાસ, તડકેશ્વર, કીમ અને કોસંબાના અન્ય મૌલવીઓની પણ તપાસ.
लगातार संकलन चालू है। सेंट्रल एजेंसी आप जानते हैं कौन कौन से हैं, तो काफ़ी मेहनत चल रही है उसमें। आ, उन लोगों के सोशल मीडिया अकाउंट्स, वहाँ पर क्या क्या अपडेट्स हैं उसके थ्रू, और कैसे वो सोशल मीडिया में लॉगिन करते थे, कुछ निकल के आए हमारे, कोशिश इसी पे है। उसका जो हैंडलर है आ, इंडिया में है कि बाहर है, वो सही है नाम या गलत है, उनके मोबाइल नंबर क्या है, ये सब पे जांच चल रही है और कुछ जल्दी ही मिलना चाहिए, ऐसी हमें उम्मीद है।
એક કરોડના ડ્રગ્સ કેસમાં સુરત એસઓજીએ વધુ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે અઢારસો કિલોમીટર પીછો કરીને ડ્રગ્સ કેસના મુખ્ય આરોપી મોહમ્મદ કાશિફને ઉત્તર પ્રદેશથી દબોચી લીધો હતો. પોલીસે વેશપલટો કરીને સમગ્ર ઓપરેશન પાર પાડ્યું હતું. ત્યારે પૂછપરછમાં કાશિફ મુંબઈથી ડ્રગ્સ લાવીને પેડલર મારફતે શહેરમાં વેચાણ કરતો હોવાનો ખુલાસો થયો છે. સાથે જ અન્ય પાંચ આરોપીઓના પણ નામ ખુલતા તમામની ધરપકડ કરી લેવાઈ છે. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈના કેટલાક લોકોના નામ પણ સામે આવ્યા છે. આરોપીઓ ડ્રગ્સ બનાવવાનું મટીરીયલ મુંબઈથી લાવતો હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. સુરતના બે આરોપી ડ્રગ્સ સપ્લાય કરતા હતા, જ્યારે અન્ય બે આરોપી મુંબઈથી ડ્રગ્સ પહોંચાડતા હતા. સુરત પોલીસ ડ્રગ્સ મામલે મુંબઈ અને સુરત વચ્ચેની ચેન તોડવાનો પ્રયાસ કરી રહી છે.
आगे पांच और लोगों को अरेस्ट किया गया, जिसमें दो सूरत के हैं जो इसको सप्लाई करते थे, दो मुंबई के हैं जो मेन अरेंज करते थे बड़ी क्वांटिटी में, और एक और है सूरत का जिसको ये आगे बेचता था, जहां से डिस्ट्रीब्यूशन होता था।